માર્કંડેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓએ પાલિકામાં રજૂઆત કરી છે શહેરમાં દિન પ્રતિદિન વધતી ટ્રાફિકની સમસ્યા પણ શિરદર્દ સમાન બની ગઈ છે બીજી તરફ ટ્રાફિક નિયંત્રણ માટે પાલિકા પાસે આયોજનનો અભાવ છે રસ્તાઓ સાકળા હોવાથી ટ્રાફિક જામ થાય છે તેવામાં વિવિધ સ્થળોએ સર્કલો બનાવાઈ રહ્યા છે શહેરમાં ત્રણ રસ્તા પાસે ખેતેશ્વર સર્કલ જીનવાલા સ્કૂલ પાસે તથા ભરૂચી નાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા સાથેનું સર્કલ બનાવવામાં આવ્યું છે હવે પાલિકા ચોટાનાકા પાસે મહારાણા પ્રતાપનું સર્કલ બનાવવા જઈ રહી છે જુદા જુદા સમાજના નામે સર્કલ બનાવીને શહેરની મૂળ ઓળખ ભૂંસવાનો પ્રયાસ પાલિકાના તાંત્રિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ ફરિયાદો શહેરીજનોમાં ઉઠવા પામી છે બજાર સ્થિતમાં માર્કંડેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓએ મહારાણા પ્રતાપના બદલે આ સર્કલમાં ભગવાન શિવજીનું ત્રિશુળ અને ડમરૂ સ્થાપિત કરીને આ સર્કલને માર્કંડેશ્વર મહાદેવ સર્કલ નામ આપવા માટેની માંગ કરી છે રિપોર્ટર જેસ પ્રજાપતિ એસજી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર